હલો, કેમ છો? શ્રાવણ ચાલુ થઈ ગયો એટલે મા મને છમવડું સિઝન ટુમાં આજે આપણે ફરાળી વડાની રેસિપી જોઈશું. ફરાળી વડાની રેસિપી આવે અથવા કોઈ પણ ફરાળી રેસિપીની વાત આવે એટલે એમાં બટાકા તો હોય જ, રાઈટ? પણ ઘણા લોકોને બટાકાથી ગેસ થતો હોય છે. સો આજે આપણે બટાકાની જગ્યાએ કાચા કેળાનો ઉપયોગ કરીશું, એટલે કે કેળા વડાની રેસિપી જોઈશું. યુઝ્યુઅલી ફરાળી વડા, પૂરી, થેપલા, ભાખરીની વાત આવે એટલે આપણે રાજગરાનો લોટ લેતા હોઈએ છીએ, રાઈટ? પણ અત્યારે આપણે થોડીક ડિફરન્ટ વેમાં બનાવીએ છીએ. That is મોરૈયો લઈએ છીએ, સામો, સમ્યક મોરૈયો જે કંઈ કહો એ તમે, એ લઈશું આપણે અડધો કપ જેટલો. અને એઝ વી નો, મોરૈયો જ્યારે પણ લઈએ તો એને એવું કહેવાય ઓલાળવાનો, ખબર છે? તમારા દાદી, મમ્મી, નાની આ વર્ડ વાપરતા હશે. એટલે કે એને બેથી ત્રણ વખત પાણી બદલી અને સરસ રીતે એને વોશ કરીએ આપણે, એને આ રીતે કરીએ એટલે ઓલાળવાનો કહેવાય. આનું ઉપરનું પાણી જે છે એને આમ ધીમે રહીને નિતારવાનું. હવે આ પાણીને બેથી ત્રણ વખત પાણી બદલી અને ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી એને ઓલાળી લઈએ. હવે આને થોડીક વાર પલળવા દઈશું. મેં તમને કહ્યું એ પ્રમાણે બટાકાના બદલે કાચા કેળાનો ઉપયોગ કરીશું આપણે. યુઝ્યુઅલી કાચા કેળાનો ઉપયોગ થાય ને ત્યારે એને છાલ સાથે જ બોઇલ કરવામાં આવે છે, પણ આપણે અત્યારે એની છાલ કાઢીને ઉપયોગ કરીશું. આના ટુકડા કરી લેવાના છે આ રીતે. હવે આ મોરૈયો જે છે એને કુકરમાં લઈ લઈશું. હવે આ કાચા કેળા જે છે એ પણ એની અંદર એડ કરી દઈએ. ફરાળી છે એટલે સિંધવ મીઠું લઈશું. હવે બે વિસલ માટે પ્રેશર કૂક કરીશું. પ્રેશર કૂક થઈ ગયા પછી અડધો કલાક માટે કુકરને આપણે ઠંડુ થવા દીધું છે. હવે એને ખોલી લઈએ. સરસ રીતે મોરૈયો અને કેળા ચડી ગયા છે અને ઠંડુ પણ થઈ ગયું છે. હવે આ મિશ્રણને એક બોલમાં લઈશું આપણે. મિશ્રણમાં પહેલાં થોડું મીઠું લીધું છે, બીજું સ્વાદ પ્રમાણે થોડું એડ કરીશું. સિંગદાણાનો ભૂકો લઈશું, થોડા તલ, આદું થોડું આગળ પડતું લઈશું, લીલા મરચાં પણ થોડા આગળ પડતા લઈશું.
યુઝ્યુઅલી વડાનો લોટ આપણે દહીંથી બાંધતા હોઈએ છીએ, તો અહીંયા ખટાશ માટે લીંબુનો રસ લઈશું. વડામાં ગોળ હોય ને એ રીતે અહીંયા શુગર લઈએ છીએ. શુગર લીંબુના રસને બેલેન્સ કરવા માટે, ટેસ્ટ માટે, અને જ્યારે તળીએ ને તો થોડુંક કેરામલાઇઝ થશે. કોથમીર લઈશું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી. હવે સરસ રીતે મિક્સ કરી લઈએ. વડા માટેનું ડો તૈયાર છે. ફરાળી વડા હોય એટલે સિંગતેલ જ હોય, રાઈટ? તો અત્યારે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન ફિલ્ટર્ડ ગ્રાઉન્ડનટ ઓઇલ. થોડો તેલવાળો હાથ કરી અને પછી વડા વાળી લઈશું. તમે વડાની સાઇઝ નાની મોટી જે પણ ફાવે એ પ્રમાણે રાખી શકો છો. આ રીતે સિમ્પલી બસ આ થિકનેસના વડા કરવાના છે. એને આ રીતે પ્રેસ કરી અને પ્લેટમાં મૂકી દઈએ. વડા હોય એટલે ઉપર આ રીતે તલ તો આપણે મૂકતા જ હોઈએ છીએ, રાઈટ? If you wish તમે બંને બાજુ પણ આ જ રીતે તલ લગાવી શકો છો. હવે વડાને ગરમ તેલમાં તળી લઈએ. પહેલાં હાઈ હીટ અને પછી મીડિયમ હીટ ઉપર એને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. વડા તળાઈ ગયા છે, પ્લેટમાં કાઢી લઈએ. ફરાળી વડા છે, સો લીલી ચટણી સાથે, દહીંની ચટણી સાથે કે ખજૂર આમોનિયાની ચટણી સાથે, કોઈ પણ ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. અને બાળકોને ખાવું હોય તો તમે છુંદા સાથે પણ આપી શકો છો. તો ચાલો આમોડિયા ખજૂરની ચટણી સાથે સર્વ કરીએ. રેડી છે મામ અને છમ વડુનું એક સરસ મજાની વડાની રેસીપી, ફરાળી કેલા વડા. ચોક્કસ બનાવજો, ભાવશે જ, મને ખબર છે. અને it's very easy. અને બીજી એક વાત કહી દઉં કે સવારનો મોરૈયો બનાવેલો જો વધ્યો હોય ને તો એની અંદર તમે કેળા અથવા તો બટાકા કાચા જ છીણી અને નાખી શકો અને પછી એના વડા રોલ કરી અને આ રીતે ડીપ ફ્રાય કરી લેજો.